ઘરની આર્થિક તંગી કરવી છે દૂર, તો આજથી જ જપવાના શરૂ કરો આ નામ. તિજોરી નોટોથી છલકાઈ જશે. માતા લક્ષ્મી ધન અને સમૃદ્ધિની દેવી છે. જેને તેમના આશીર્વાદ મળે છે તેનું ઘર ધન, સમૃદ્ધિ અને ભવ્યતાથી ભરાઈ જાય છે. તેમના જીવનમાં કોઈપણ પ્રકારની કમી નથી. લક્ષ્મીની કૃપાથી તેનું જીવન સુખમય બની જાય છે. પૈસા ઘણા લોકો પાસે આવે છે, પરંતુ તે અટકતું નથી. ઘણા લોકો સખત મહેનત કરે છે, પરંતુ પૈસાની અછત હંમેશા રહે છે. તેઓ અમીર નથી, ગરીબી ચાલુ રહે છે. જ્યોતિષ શાસ્ત્રમાં ધન મેળવવાના ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેની મદદથી તમે તમારી ધનસંપત્તિમાં વધારો કરી શકો છો. આજે શુક્રવારે અમે તમને કેસરના ઉપાય વિશે જણાવી રહ્યા છીએ, જેના દ્વારા તમે અપાર ધન પ્રાપ્ત કરી શકો છો. આપણા શાસ્ત્રોમાં કેસરના પાણીને ગંધોદક કહેવામાં આવે છે. ભગવાન તિરુપતિ બાલાજીમાં કેસર સ્નાન કરે છે. જો તમે કોઈપણ દેવતાને કેસરનું પાણી ચઢાવીને અભિષેક કરો છો, તો તે દેવતા તમને ધન આપવા માટે બંધાયેલા છે. તેમને પૈસા ચૂકવવા પડશે. આ ઉપાયને અનુસરવાથી તમને અપાર ધન પ્રાપ્ત થશે. ભગવાન ભાસ્કરની કૃપા મેળવવા માટે રવિવારે સવારે સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ. તાંબાના વાસણમાંથી પાણી અર્પણ કરો. પાણીના વાસણમાં રોલી, ફૂલ, અક્ષત અને ખાંડ મિક્સ કરો. દરરોજ આ રીતે પાણી ચઢાવવાથી તમે હંમેશા સ્વસ્થ રહેશો. તમારા જીવનમાં સૂર્યના પ્રભાવને કારણે કોઈ આર્થિક સમસ્યા નહીં આવે. તમારી પાસે પૂરતા પૈસા હશે. રવિવારે તમારી મનોકામના પૂર્ણ કરવા માટે વડના ઝાડનું એક તૂટેલું પાન લાવો અને તેના પાન પર તમારી ઈચ્છા લખો. હવે આ પાનને વહેતા પાણીમાં વહાવી દો. આ ઉપાય કરવાથી તમને થોડા સમયમાં તમારી મનોકામના પૂર્ણ થવાનો સંકેત મળશે. રવિવારે સાવરણી ખરીદવી શુભ માનવામાં આવે છે.
આ દિવસે ત્રણ સાવરણી ખરીદો. આ ત્રણ સાવરણી બીજા દિવસે એટલે કે સોમવારે તમારી નજીકના મંદિરમાં દાન કરો. આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય જલ્દી ચમકશે અને તમને ધન અને સુખ મળવા લાગશે. ચાર. જો તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને કીર્તિ મેળવવા માંગો છો તો રવિવારે પીપળના ઝાડ નીચે લોટનો ચારમુખી દીવો પ્રગટાવો. આ દીવામાં સરસવના તેલનો ઉપયોગ કરવો જોઈએ. આનો ફાયદો તમને જલ્દી જ મળશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ ધન અને ઐશ્વર્ય મેળવવા ઈચ્છે છે તેણે રવિવારે રાત્રે પોતાના માથા પર દૂધનો ગ્લાસ ભરીને સૂવું જોઈએ. બીજા દિવસે સવારે ઉઠીને તે દૂધ બાવળના ઝાડના મૂળમાં નાખો. આ ઉપાયને નિયમિત કરવાથી તમે થોડા મહિનામાં ધનવાન બની જશો. શનિવારના દિવસે પીપળનું એક પાન તોડીને તેને ગંગાજળથી ધોઈને તેના પર હળદર અને દહીંનું મિશ્રણથી તમારા જમણા હાથની અનામિકા આંગળીથી મી લખો. ત્યારબાદ તેના પાનને અગરબત્તી દીવો કરી તેને તમારા પર્સમાં રાખી લો. દરેક શનિવારે પૂજાની સાથે તે પાન બદલતા રહો. આ ઉપાય કરવાથી તમારું પાકીટ ક્યારેય ધનથી ખાલી નથી રહેતું. જૂનું પાન કોઈ પવિત્ર સ્થાન પર જ મૂકો. શુક્રવારે આ ઉપાયોથી મળે છે લક્ષ્મીની કૃપા. બે. કાળા મરીના પાંચ દાણા તમારા માથા પરથી સાત વાર ઉતારીને ચાર દાણા ચારે દિશાઓમાં ફેંકો અને પાંચમો દાણાને આકાશ તરફ ઉછાળો. આ ટોટકો કરવાથી આકસ્મિક ધન લાભ થાય છે. અચાનક ધન પ્રાપ્તિ માટે સોમવારના દિવસે સ્મશાનમાં આવેલ મહાદેવ મંદિર જઈને દૂધમાં ચોખ્ખું મધ નાખીને ચઢાવો. ચાર. જો ધન એકત્ર ન થઈ શકતું હોય તો તિજોરીમાં લાલ વસ્ત્ર પાથરો. પાંચ. તિજોરીમાં જેઠીમધનું મૂળિયું મૂકવાથી પણ ધનની પ્રાપ્તિ થાય છે. છ. જે ઘરમાં રોજ શ્રીસૂક્તનો પાઠ થાય છે ત્યાં લક્ષ્મી જરૂર નિવાસ કરે છે. શુક્રવારના રોજ માતા લક્ષ્મીને દૂધથી બનેલી મીઠાઈનો ભોગ ધરાવો. પૂજન બાદ તેનો પ્રસાદ લો. આ સાથે જ બીજાને પણ આપો. શુક્રવારના દિવસે ઘરના પૂજા સ્થળ પર શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી લો. પછી માતા લક્ષ્મીનો મંત્ર શ્રી શ્રી નમ નો એકસો આઠ વાર જાપ કરવાનો છે.
મંત્ર જાપ પછી માતા લક્ષ્મીને ખીર અને સાકરનો ભોગ લગાવો. પછી સાત વર્ષથી ઓછી ઉંમરની કન્યાને ખીર અને બે પડવાળી રોટલીનું ભોજન કરાવો. ગાયને રોટલી ખવડાવવી. ગુરુવારના દિવસે લોટમાં થોડી હળદર મિક્સ કરીને તેમાંથી રોટલી બનાવો અને તે ગાયને ખવડાવો. આ ઉપાય કરવાથી તમારા જીવનની ઘણી મુશ્કેલીઓ દૂર થશે, તેમજ તેની સાથે સાથે ઘરમાં પૈસા પણ ટકશે અને ખર્ચ પણ ઓછો થશે. હિન્દુ ધર્મમાં શુક્રવારને દેવી લક્ષ્મીની પૂજા કરવી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે તમારે ધનની દેવી માં લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા કૃપા કરશે. હનુમાનજીને ભોગ લગાવો. આર્થિક સમસ્યાથી છુટકારો મેળવવા માટે પીપળના પાન પર રામ લખીને હનુમાન મંદિરમાં રાખીને આવી જાવ. તેમજ આ સાથે હનુમાનજીને ચણાના લોટમાંથી બનેલી મીઠાઈ પણ અર્પણ કરો. આવું કરવાથી હનુમાનજી પણ તમારા પર પ્રસન્ન થશે. ધન લાભ માટે, ધન પ્રાપ્તિ માટે તમારે વિધિ વિધાનપૂર્વક કનકધારા સ્તોત્રનો નિયમિત પાઠ કરવો જોઈએ. તેનાથી દેવી લક્ષ્મી તો પ્રસન્ન થશે જ, સાથે સાથે આર્થિક લાભની પ્રબળ તકો પણ ઊભી થશે. આસોપાલવના ઝાડના મૂળનો ઉપાય. શુક્રવારના દિવસે આસોપાલવના ઝાડના મૂળ લાવીને તેને પૈસાની જગ્યાએ અથવા ઘરની તિજોરીમાં મૂકી દો, જેથી ઘરમાં પૈસાની કમી નહીં રહેશે. પૈસા આવતા રહેશે અને બચત પણ થશે. મહાભારત અને પુરાણોમાં જણાવાયું છે કે ધન સદા એ વ્યક્તિ પાસે રહે છે જે દાન કરે છે. દાન કરવાથી દુષ્ટ ગ્રહો શાંત થાય છે. દર ગુરુવાર ચણા દાળ, પીલા કપડાં અને ગુરુની સેવા કરો. બે. શુભ મુહૂર્તમાં કાર્ય શરૂ કરો. કોઈ પણ નવો વ્યવસાય, રોકાણ કે ખર્ચ શુભ તિથિ અને નક્ષત્ર મુજબ કરો. શુક્રવાર અને એકાદશી ધનલાભ માટે શુભ માનવામાં આવે છે. ત્રણ. લક્ષ્મીજીની પૂજા અને સ્તોત્ર પઠન. રોજ સાંજેનું દીપક દઈને લક્ષ્મીજીને પ્રાર્થના કરો. શ્રી સુક્તમ, કનકધારા સ્તોત્ર અથવા લક્ષ્મી અષ્ટકમનું નિત્ય પઠન કરો. દીપાવલીના પાંચ દિવસ વિશેષ લક્ષ્મી પૂજન માટે ઉત્તમ હોય છે. ચાર. તુલસી અને લક્ષ્મીનો સંબંધ. તુલસીનો વિહીન ભોજન ભગવાનને અર્પણ કરાતો નથી. તુલસી પાસે દીવો વાળવો ગરીબી દૂર કરે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ધનની અવરોધો દૂર કરો. ઘરના ઉત્તર દિશામાં પાણીનું સરોવર કે ફુવારો હોવો લાભદાયી છે.
ઘરમાં કચરો કે જડત્વ ટાળવો, ખાસ કરીને પ્રવેશદ્વાર પાસે. દરરોજ ઘરમાં સુગંધિત ધૂપ અને દીવો કરો.